નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Krushi Jankari YouTube ચેનલમાં. તો મિત્રો, આજના એરંડાના બજાર ભાવ આ વિડીયો અંદર આપણે જાણીશું, તો વિડીયોને અંત સુધી જોતા રહેજો અને હજી સુધી Krushi Jankari YouTube ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો અને બાજુમાં આપેલ બેલ આઇકનને પણ દબાવી દેજો, જેથી કરીને તમને દરરોજના તાજા બજાર ભાવ અને તેના વિશેની માહિતી મળતી રહે. આજના એરંડાના બજાર ભાવની વાત કરીએ તો બાવળા 1230થી 1255, રાપર 1211થી 1211, વડાલી 1215થી 1235, વિસાવદર 985થી 1191, ખેડબ્રહ્મા 1241થી 1257, કુકરવાડા 1201થી 1255, મોડાસા 1200થી 1221, ઉપલેટા 1170થી 1242, ભિલોડા 1160થી 1200, મોરબી 1202થી 1220, ભચાઉ 1220થી 1246, સાવરકુંડલા 1100થી 1200, સમી 1250થી 1265, રાજકોટ 1184થી 1232, ઈડર 1220થી 1240, બહુચરાજી 1250થી 1271, હિંમતનગર 1230થી 1254, વડગામ 1245થી 1255, જેતપુર 1150થી 1250, પાટડી 1215થી 1220, આંબલિયાસણ 1231થી 1251, મહેસાણા 1245થી 1271, પાટણ 1215થી 1291, વારાહી 1215થી 1261, તલોદ 1235થી 1266, કલોલ 1230થી 1274, ઇકબાલગઢ 1230થી 1235, વાંકાનેર 1151થી 1187, ધાનેરા 1220થી 1285, ચાણસ્મા 1200થી 1255, ભીલડી 1235થી 1250, ભુજ 1215થી 1235, જોટાણા 1225થી 1242, પાલનપુર 1245થી 1274, માણસા 1230થી 1262, થાવાડા 1246થી 1261, જામજોધપુર 1190થી 1225, ભાવનગર 1167થી 1205, મહુવા 1126થી 1230, દિયોદર 1251થી 1288, કોડીનાર 1050થી 1172, હારીજ 1225થી 1278, સિહોરી 1250થી 1278, થરા 1240થી 1293, પિલુડા 1250થી 1285, સિદ્ધપુર 1205થી 1287, કડી 1240થી 1283, અમરેલી 1050થી 1225, ધાંગધ્રા 1200થી 1233, વિજાપુર 1200થી 1260, ગોઝારિયા 1225થી 1249, વાવ 1250થી 1281, ગોંડલ 1131થી 1271, પાલીતાણા 965થી 1204, અંજાર 1185થી 1257, ઢીમા 1125થી 1281, નેનાવા 1220થી 1285, વિરમગામ 1231થી 1249, વિસનગર 1200થી 1285, માંડલ 1210થી 1215, રાધનપુર 1240થી 1280, જસદણ 900થી 1160, થરાદ 1240થી 1295. જો મિત્રો તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક કરી દેજો, તમારા મિત્રો સાથે શેર કરી દેજો અને હજી સુધી તમે કૃષિ જાણકારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો.